ગુજરાતમાં પવિત્ર યાત્રાધામ એવા ચામુંડાધામ ચોટીલા પંથકમાં છેલ્લા ઘણા સમયથી અસામાજિક પ્રવૃત્તિઓ બેફામ ફૂલી ફાલી છે. કાયદો અને વ્યવસ્થા સામે અનેક સવાલો ઊભા થયા છે, ત્યારે મોલડી ગામે પેટ્રોલિંગમાં રહેલી પોલીસ ઉપર કેટલાક શખ્સોએ ટોળકીએ હુમલો કરતા ચકચાર મચી જવા પામી છે. પ્રાપ્ત માહિતી મુજબ ગત રાત્રિના ચોટીલા નાના મોલડી પીએસઆઈ વી ઓ વાળા સ્ટાફ સાથે સરકારી વાહનમાં ઢાંગા પંથકમાં પોલીસ પેટ્રોલિંગમાં હતા અને મોટી મોલડી બસ સ્ટેશન પાસે શંકાસ્પદ હાલતમાં રહેલ એક શખ્સ નશાની હાલતમાં જણાતા તેની પૂછપરછ કરતા તે શખ્સ ઝપાઝપી પર ઉતરી આવ્યો હતો અને નાસી છૂટ્યો હતો અને થોડા અંતરે રહેલા બીજા શખ્સો તેના બચાવવા મેદાનમાં આવી ગયા હતા અને આ ટોળકીએ સામૂહિક પોલીસ ઉપર પથ્થરમારો કર્યો હતો, જેમાં પોલીસ જીપના કાચ તૂટી ગયા હતા અને અધિકારીને ગંભીર ઈજા પહોંચી હતી. મધરાત્રિએ પોલીસ અધિકારી ઉપર જીવલેણ હુમલો થયાની બેરામાં જાણ થતાં ચકચાર મચી જવા પામી છે. ચોટીલા તાલુકામાં છેલ્લા ઘણા સમયથી કાયદો વ્યવસ્થાની સ્થિતિ અંગે સવાલો ઊભા થયા છે.